નમસ્કાર, હું છું આપણી સાથે કિશન તિવારી. આપ જોઈ રહ્યા છો ઇન્ડિયા ન્યૂઝ ગુજરાતનો ખાસ કાર્યક્રમ આપણો દેશ. સમાચારોની શરૂઆત કરીએ આપણે રાજકોટથી. તો ગત 12 તારીખના રોજ અમદાવાદમાં થયેલા પ્લેન ક્રેશ દુર્ઘટનાના 241થી વધારે લોકો મોતના ભેટ્યા હતા. સાથે જ ગુજરાત રાજ્યના પૂર્વ મુખ્યમંત્રી અને રાજકોટ ભાજપના દિગ્ગજ નેતા એવા વિજયભાઈ રૂપાણીનું પણ આ ઘટનામાં મોત નીપજ્યું હતું. ત્યારે ગઈકાલે વિજયભાઈને પાર્થિવ દેહ રાજકોટ ખાતે અંતિમ સંસ્કાર માટે લઈ આવવામાં આવ્યો હતો. ત્યારે વિજયભાઈની અંતિમ યાત્રામાં ગુજરાતના મોટા નેતાઓ પણ હાજરી આપી હતી અને જેમાં ખાસ કરીને કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ અને ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ પણ ઉપસ્થિત રહ્યા હતા. ત્યારે આજરોજ શહેરના રેસકોર્સ ગ્રાઉન્ડ ખાતે વિજયભાઈની સ્મરણાંજલિનો એક કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો, જેમાં પણ દિલ્હીના પૂર્વ મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલ, ભાજપ પ્રદેશ ઉપાધ્યક્ષ ભરત બોઘરા, ભૂપેન્દ્રસિંહ ચુડાસમા, જીતુ વાઘાણી, ગોંડલના પૂર્વ ધારાસભ્ય જયરાજસિંહ જાડેજા, રાજભા ગઢવી, ખજૂરભાઈ, નમ્રતાબેન, ધીરુભાઈ સવૈયા સહિતના મોટા લોકો દ્વારા વિજયભાઈ સાથે પોતાની યાદો વગોડી અને સ્વર્ગસ્થ વિજયભાઈ રૂપાણીને શ્રદ્ધાંજલિ પાઠવી અને પરમ કૃપાળુ પરમાત્માને ગુજરાત રાજ્યના પૂર્વ મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણીના દિવ્યંગત આત્માને શાંતિ આપે તેવી ભગવાન પાસે પ્રાર્થના કરી હતી.
વિજયભાઈ રૂપાણી એટલે કે એવું વ્યક્તિત્વ કે નિખાલસ વ્યક્તિ, નાનામાં નાના માણસનું ધ્યાન રાખનારા વ્યક્તિ. હું એમને બે વખત મળ્યો. પહેલી વખત જ્યારે એમને મળ્યો ત્યારે સામેથી હાથ મને મળાવ્યો, કોઈ મોટાઈ નહીં. મળીને મને એવું કીધું કે અમારામાં જીવદયામાં બહુ માને છે અને તમે જે જીવદયાનું કામ કરો છો મને બહુ ગમે છે. મારા લાયક કે અમારા ગવર્મેન્ટ રિલેટેડ ક્યારે પણ કોઈ કામ હોય ત્યારે જરૂરથી મને જણાવજો. બહુ સરળ વ્યક્તિત્વ. આજે એમની જે આ પ્રાર્થના સભા છે એમાં તમે જુઓ કે આટલો બધો વરસાદ પડે છે પણ દેશ વિદેશથી હજારો લોકો એમના માટે આવ્યા. હરેક વર્ગ, કોઈ પણ પાર્ટી હોય, હરેક પાર્ટીના લોકો એમને પસંદ કરનારા એવા વ્યક્તિત્વ, એવું સરળ વ્યક્તિત્વ. જીવન કેવું જીવવું છે એ આપણે વિજયભાઈ રૂપાણી સાહેબ પાસેથી શીખવું જોઈએ કે નિખાલસ વ્યક્તિ, નાનામાં નાના માણસનું ધ્યાન રાખનારા માણસ. રૂપાણી પરિવાર ઉપર આવનારી આ દુઃખની ઘડીએ અમારું કલાકાર પરિવાર સમસ્ત એમની સાથે છીએ. બસ ભગવાનને એ જ પ્રાર્થના છે કે એમની આત્માને ભગવાન.
રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના સંસ્કારો, ભારતીય જનતા પાર્ટીના સંસ્કારો, એમના પરિવારના સંસ્કારોને લઈને તેમણે ખૂબ મોટું સમાજને ઉપયોગી એવું પરિવર્તન કરીને સંગઠનાત્મક બાબત હોય, સામાજિક સેવાનું ક્ષેત્ર હોય કે વહીવટી મુખ્યમંત્રી તરીકેની એમની કામગીરી હોય, સમગ્ર રાજ્ય, દેશ અને નાના ગામથી માંડીને સમગ્ર ભારતમાં અલગ અલગ જવાબદારીઓ નિભાવીને છેલ્લે પંજાબના પ્રભારી તરીકે તેઓ કાર્યરત હતા. એમ કહીશ કે છેલ્લી ઘડી સુધી પાર્ટીના પદના કાર્યકર્તા તરીકે સમર્પિત રહીને છેલ્લી મિટિંગ લઈને લંડન જતા. આપણે સૌ જાણીએ છીએ કે જે પ્રકારે એ પ્લેન
હા, બધાય આમ તો સાહિત્ય એટલે આપણું ધરોહર છે. ધરોહર સાથે કોઈ પણ સંસ્થા સાથે કે કોઈ પાર્ટી સાથે કે કોઈ રાજકીય સાથે જોડાયેલા હોય એમને ધરોહર સાથે લગાવ હોવો જોઈએ માણસ હોય તો. પણ અમને વિશેષ લગાવ હતો જેમના હાથે
સાચા અર્થમાં ઉચ્ચ નેતા અને રાજકોટની પ્રજાએ
માનવી જગત છોડીને જાશે, કાગા એની કાણ તો ઘર ઘર મંડાશે. અહત મુકાને હેતાળવા મરકીને કાઢે વેણ, એને કડવો કાંટો ન લાગ્યો ભલે હોય પારકા શેર. એમ અહત મુકા હેતાળવા અને રૂપાણી સાહેબ વિજયભાઈ જેની આગળ આપણને આજે સ્વર્ગસ્થ લગાડવાની ઈચ્છા ન થાય, ગીતાના ન્યાયે છેલ્લી ઘડી સુધી જેણે કંઈક રાષ્ટ્ર માટે કર્યું એવી દિવ્ય આત્માને, દિવ્ય ચેતનાને પ્રણામ સાથે રૂપાણી પરિવારને જગદંબા મહાદેવ દ્વારકા વાળો એ કાયમના માટે ભેળા રહીએ. એ એમના દીકરા, એમના ઘરેથી એમના પરિવારને ખૂબ સહન શક્તિ આપે. જેણે પરિવાર ખોયો, પરિવારમાંથી કોઈ સુધી ખોયું હોય એની પીડા એને ખબર હોય, પણ આમની તો ખરેખર
ખરેખર વિજયભાઈ માટે જ્યારે બોલવાની વાત આવે ત્યારે વિજયભાઈના નિધનથી હું એમ માનું છું કે વિજયભાઈના પરિવાર પૂરતી આ દુઃખની વાત નથી. વિજયભાઈ જે રીતે સમગ્ર
अहमदाबाद से लंदन को जाने वाली एयर इंडिया की फ्लाइट।
विजय भाई अपने आप में एक ऐसा व्यक्तित्व था जिन्होंने सब।